નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કંઈક નોખી વાત કરવાના છીએ અને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ગિરીશભાઈ જોશી જોડાયા છે. આપણા જ પરિવારના સભ્ય છે, એટલે ગિરીશભાઈનો બીજો કોઈ પરિચય આપવાની જરૂર નથી. પરંતુ ગિરીશભાઈ આજે જરા નોખી વાત કરવાના છે. અમદાવાદને આંગણે એક રૂડો અવસર આવી રહ્યો છે બે હજાર ને ત્રીસમાં. હવે રૂડો કેવો કે માઠો કેવો એ તો ગિરીશભાઈ કહેશે આપણને, પણ જેના માટે આપણી સરકાર હરખપદુડી થઈ જાય છે એવો કોમનવેલ્થ ગેમ એનો જે આખો કરવામાં આવી રહ્યું છે આપણે ત્યાં અમદાવાદમાં, અને એને માટે જે વ્યવસ્થા કરવાની હોય, જે પ્રકારના સ્ટેડિયમ કરવાના હોય, જે પ્રકારની સ્પોર્ટ્સની વ્યવસ્થા કરવાની હોય, એ બધી વ્યવસ્થા કરીને ઓલિમ્પિક ને પણ એના યજમાન બનવા માટેની આપણી તૈયારી છે એવું છે ને સરકારી સૂત્રો જણાવે છે. પણ ગિરીશભાઈ, એવું શું છે કે આ કોમનવેલ્થ ગેમ્સ જે આમ તો ખરેખર ગુલામ દેશો જે હતા બ્રિટિશ સરકારના, બ્રિટિશ રાણીના, એ ગુલામ દેશોના આ રમતોત્સવ માટે આપણે આટલા બધા હરખપદુડા કેમ થઈ જઈએ છીએ? ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. બે દિવસ પહેલા પ્રધાનમંત્રીએ આપણી એજ્યુકેશન સિસ્ટમ ઉપર મોટી કોમેન્ટ કરી હતી કે મેકોલે જે આપણને ઇંગ્લિશ ગાલ્યું હતું એમાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ઊભી થાય, ઇંગ્લિશ બોલવા વાળા સુપિરિયર લેખાય અને બીજી ભાષાવાળાઓને થોડુંક નિમ્ન કક્ષાના લેખાય, એટલે આપણે એને બદલાવવું પડે. પણ એ મેકોલે તો ઇંગ્લેન્ડનો હતો અને ઓગણીસો ને ત્રીસમાં આ મહારાણીએ ચાલુ કરેલી કોમનવેલ્થ ફોર્ટી સેવન કન્ટ્રીઝમાં જે લોકો રાજ કરતા હતા ત્યાં એ રમાડતા હતા પોતાનો પ્રેઝન્સ પ્રૂવ કરવા. અને એ વખતે જે પૈસા જમા થતા એ અંગ્રેજોને મળતા, આપણને એમાં કોઈ લાભ હતો નહીં. પણ તમે જુઓ તો આની અંદર અત્યાર સુધીનો કોમનવેલ્થ ગેમ્સનો એવો રેકોર્ડ છે કે એમાંથી જ્યાં રમાતું એ દેશને કંઈ મળતું જ નથી, ઉપરથી દેશના ટેક્સ પેયરના પૈસાઓ બગડે છે. હવે એના દાખલા તમે જુઓ તો અત્યારના એમાં જ કેસમાં ઓસ્ટ્રેલિયાનું જે વિક્ટોરિયામાં થવાનું હતું એણે મના કરી દીધી કે ભાઈ જે બે બિલિયન ડોલરનો એટલે સોળસો કરોડનો જે પ્રોજેક્ટ હતો એ અત્યારે અમારા હિસાબે ચોસઠ હજાર કરોડનો થાય છે, અમને પોસાય નહીં. એના પછી તમે જુઓ તો એ લોકોએ ઇન્કલ્કેટ કોને કર્યા? મલેશિયા અને સિંગાપોરને, કે તમે લઈ લ્યો. સિંગાપોરે ઘસી ના પાડી દીધી અને મલેશિયાને એમ કીધું કે ભાઈ સો મિલિયન ડોલર અમે તમને આપશું, તમે રમાડો.
એટલે એક સબસિડી વાળો કોન્સેપ્ટ ત્યાં, તે છતાં પણ મલેશિયા જેવા કન્ટ્રીએ ના પાડી કે ભાઈ, એની પાછળનું જે બધું કરવું પડે એ અમારા પાસેથી થાય નહીં, કારણ કે એક લિમિટેડ સોર્સ માટે તમે ઊભું કરો છો. હવે તમે જુઓ તો અંગ્રેજોની રમતો રમવામાં અમેરિકા, ચાઇના, રશિયા, જેની પાસે સૌથી વિશ્વના સારામાં સારા પ્લેયરો છે, એ તો એમાં ભાગ નથી લેવાના. તો તમારી પાસે રહ્યા કયા કન્ટ્રીઝ, જે જેની પાસે એકાદ બે પ્લેયર હોય તો હોય. હવે ઈ તમે ગેમ રમાડો તો અત્યારે જીઓ પોલિટિકલ સિચ્યુએશનમાં તમે જુઓ તો ભાયડો કહેવાય એપાર્ટે પછી સાઉથ આફ્રિકા, જેણે નાઇન્ટીન સેવન્ટી એટમાં ના પાડી દીધી કે અમે કોમનવેલ્થ જ નથી રહ્યો તો પછી ગેમ્સ કરીને શું કરવી? એટલે એ લોકોને ખબર હતી કે ઈ અંગ્રેજોએ ઓગણીસો ને ત્રીસ થી પોતાની કોલોનીના પૈસા લૂંટવા માટેનો એક પરાય કર્યો હતો.
બરાબર.
આપણને બ્રિટિશ એજ્યુકેશન સિસ્ટમથી તકલીફ છે, પણ આપણે એમની રમતો રમવી છે. એનું કારણ બધા હવે જાણી ગયા છે કે આ ચોસઠ સિત્તેર હજાર કરોડનો જે પ્રોજેક્ટ થશે એ ગુજરાતમાં થાય સારું, કારણ કે અહીંયા કોઈ પ્રશ્ન પૂછવા વાળો નહીં હોય. અને સિત્તેર હજાર કરોડમાં કેવી ગેમ થશે, કોણ કમાશે, ઇન્ટરનેશનલ કોઈને રસ નથી, કારણ કે એટલા મોટા એના પ્લેટફોર્મ નથી. મોટા પ્લેયરો ના આવે તો એડવર્ટાઇઝમેન્ટ ઓછી આવે, એનો એક્સપોઝર ઓછું થાય. એટલે તમે ઘરના ને ઘરના રમો. કેનેડા અને ઇન્ડિયામાંથી કોમેન્ટ પણ થઈ હતી કે આ લોકો રિજનલ ગેમ્સ રમાડવા માટે કોમનવેલ્થમાં હજી પડ્યા છે એમ. કેનેડાને હવે શું લેવા દેવા છે, પણ એ લોકો જે રીતે પડ્યા છે કે પોતાનો એક્ઝિસ્ટન્સ જળવાય. પણ હવે તો એ પરિસ્થિતિ નથી રહી, કારણ કે એની સામે ઘણા બધા એવા પ્લેટફોર્મ ઊભા થઈ ગયા છે, ફીફા છે, આ છે બધું, આઈપીએલ ને બધી છે. એટલે એનો ઇમ્પોર્ટન્સમાં તમે અને તમારી પાસે સ્પોર્ટ્સમાં તમે જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા ને બધા કર્યા હતા, એમાં સ્પોર્ટ્સનો અત્યારે કોઈ રેકોર્ડ નથી કે એમાં તમે કેટલા છોકરા ડેવલપ કર્યા, સ્કિલ ઇન્ડિયામાં કેટલા છોકરા ડેવલપ કર્યા. એટલે આજે બધું છે એ અત્યારે તો એટલું જ ગણાય છે કે ભાઈ, અમદાવાદ પ્રેફર કરો, ત્યાં આપણે ચોસઠ હજાર કરોડ, સિત્તેર હજાર કરોડ, કદાચ એનાથી બી વધારે ખર્ચો થશે, એની અંદર કન્સ્ટ્રક્શન થશે. અને એની સામે જો તમે જોઈ લ્યો તો સુરતનો જે ડાયમંડ બુર્જ ઉભો કર્યો હતો કરોડો રૂપિયાનો, એનું કોઈ નિકાલ નથી અત્યારે. That is a ghost city. એટલે બાંધકામ ચાલતું હોય, બ્રિજો બનતા હોય, રોડ બનતા હોય, ઠેકેદારો કમાતા હોય, પછી રોડ પડી જશે તો પછી જોયું જશે, કારણ કે હવે સાહેબના ડ્રોન તો ક્વોલિટી ચેક કરવા જતા નથી, એટલે કદાચ ત્રણ ચાર મહિનામાં પડી બી જાય.
રાઈટ.
એટલે આજે બધા અત્યારે પણ આપણી જે પરિસ્થિતિ છે, તમે જો બે દિવસ પહેલા આઈએમએફ એ આપણને બી ગ્રેડમાંથી કાઢીને સી ગ્રેડમાં કન્ટ્રીઝમાં નાખ્યા છે. એનો મતલબ એ છે કે આપણી ઇકોનોમિકલ પોઝિશન સ્ટેબલ નથી, અનસર્ટન્ટી છે. હવે એની અંદર આ દેશને એટલા સિત્તેર એસી હજાર કરોડ નાખવા પોસાય કે નહીં એ એક ડિબેટનો વિષય છે. પણ આજે થઈ રહ્યું છે એની પાછળ નિયત બહુ ચોખ્ખી છે કે પૈસા કમાવા છે. ઓર કોમનવેલ્થનો હવે કોઈ વર્લ્ડની અંદર એવડો બધો એનો દબદબો રહ્યો નથી, પણ તે છતાં આપણે કરીએ છીએ. એની પાછળના ઈરાદા તો હવે આપણને પાછળથી ખબર પડશે. જી.
આમાં છે ને પૈસા કમાવાનું તો આપણે મને લાગે છે પૈસા કમાવા કરતા ગુમાવવાનું વધારે છે, કારણ કે પૈસા કોણ કમાશે?
ગુમાવે જ છે.
અદાણી અંબાણી પૈસા કમાશે અને બિલ્ડરો પૈસા કમાશે. આ પહેલી વાત છે. પાછું એક પેલું ઓલિમ્પિકની એનું યજમાન પદ મેળવવાનું ડીમડીમ પણ વગાડવામાં આવે છે, એટલે જ અત્યારથી એની તૈયારીઓ કરવામાં આવી રહી છે. અને સાહેબને છે ને અત્યારે ચીન કરતા બહુ જ વર્ષો પછી ટુરિઝમનું મોડે મોડે જ્ઞાન લાદ્યું છે, એટલે એ બધે જ છે ને ટુરિઝમ સ્પોટ કરી રહ્યા છે. એટલે મને લાગે છે કે આની અંદર એમનો ઈરાદો જે હોય, વિશ્વ નેતા, વિશ્વગુરુ, હવે હેના વિશ્વગુરુ એ તો ખબર નથી. આમ તો ચૂંટણીઓ હારી રહ્યા છે, લોકસભાની ચૂંટણી તો હારી ગયા હતા, બિહારમાં એ જીત્યા અને એકદમ વિદેશ ભાગ્યા. એમને છે ને જ્યારે જ્યારે જીતે ત્યારે કાં તો ગુજરાત આવીને રોડ શો કરે છે અને કાં છે ને વિદેશ જાય છે, કારણ કે વિશ્વગુરુ બતાવવાની કોશિશ છે. પણ આ પ્રકારની આ જે ગુલામ દેશોની જે આખી કોમનવેલ્થ ગેમ્સ છે એમાં છે ને આપણે સહભાગી થવું જોઈએ કે કેમ? ગિરીશભાઈ, એના વિશે શું કહેશો?
ના, મેં જેમ આપને દાખલા આપ્યા કે મલેશિયા, સિંગાપોર, ઓસ્ટ્રેલિયા જેવા દેશો પણ નથી કરતા, કારણ કે ત્યાં સવાલ પૂછવામાં આવશે કે ભાઈ પબ્લિક મની વેસ્ટ શું કામ કર્યું તમે, એનું આઉટકમ શું? કારણ કે અત્યાર સુધીનો ઈ રેકોર્ડ છે કે કોમનવેલ્થ ગેમમાંથી કોઈ દેશને બે પૈસા મળ્યા નથી, એના પેજના ટેક્સ પેયરના પૈસાઓ ગયા છે. તો આપણે એ શેના માટે કરી રહ્યા છીએ એનો મંતવ્ય તમે ક્લિયર સમજી શકો છો કે ભાઈ આની અંદર ગેમ કે એનાથી કોઈ ઓલી મળશે નહીં, પણ જે એના બનાવવાના લાભ થશે એ કોને કોને મળશે એ સ્પષ્ટ છે. હવે એટલે આવા બધા ખર્ચા કરવા, આપણે તાયફા કરવા, આપણે જી ટ્વેન્ટીમાં જોયું હતું, સોનાની થાળીઓ હતી, ચાંદીની વાટકીઓ હતી, ચમચા હતા. What was that needed for?
અને વરસાદનું પાણી છે ને ત્યાં આગળ છે ને ટપકતું હતું અને ભરાતું હતું.
આજે એટલે પરિસ્થિતિ આ છે. પણ હવે આપણે જોવા જાવ તો ઓપોઝિશન હાથ પગ મારે છે, પણ એમને પબ્લિકની બી તો ક્યાં જરૂર છે? એમને તો એક જ વ્યક્તિ સુપરમેન બેઠા છે જ્ઞાનેશ્વર, એ બધા જીતાડી દેશે જ્યાં જ્યાં કહેશે એટલા એટલા વોટથી. એટલે પબ્લિકની જરૂર છે જ નહીં. હવે અત્યારે તમે જુઓ, નવો ફતવો બહાર પાડ્યો કે ફોરેનમાં તમારી પ્રોપર્ટી અને તમારા એકાઉન્ટ હોય તો તમે અહીંયા જાહેર કરજો. શું કામ કરો ભાઈ? નહીં તો દસ લાખ રૂપિયાનો દંડ થશે. એટલે પૈસા તો હવે કસીને બધાથી લઈ જ લેવાના છે, એટ્રોસિટી જ કરવાની છે અને એ નિયમ ક્લિયર છે, કારણ કે તમે જીતાડો કે નહીં, સરકાર તો અમારી રહી જ રહેવાની છે. એટલે આજે માહોલ ઊભો થઈ રહ્યો છે. હવે આપણે જેમ ડિસ્કસ કર્યું કે અત્યારે તમે જુઓ, ચાઇના તમને વ્યવસ્થિત રીતે ઘેરી રહ્યો છે, પણ એના ઉપર કોઈ સ્ટેટમેન્ટ કોઈનું દેવા માટે તૈયાર નથી.
તમે જો બે દિવસ પહેલા જે ચાઇનાએ ત્રીસ કરોડ નોટો છાપી નેપાલની, એની અંદર તમારા બધા ડિસ્પ્યુટેડ એરિયા not ઉપર છાપીને દઈ દીધા છે. મતલબ નેપાલ ત્યાં જઈને બેસી ગયું છે અને નેપાલી હવે તમને લાલ આંખ દેખાડે છે, તમે એના પર કોમેન્ટ નથી કરતા. અરુણાચલમાં બાઈને ત્યાં રોકીને એમ કીધું કે ભાઈ અરુણાચલ તો અમારો છે, તમારે પાસપોર્ટની જરૂર નથી, આપણો કોઈ એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટ્રીનો કોમેન્ટ નથી. હવે તમે જેવું કઈ કોમેન્ટ કરો છો એટલે ચાઇના બહુ ફોર્સફુલી રિએક્ટ કરે છે. એટલે ઈસ્ટમાં તમારું તવાંગ ગયું, અરુણાચલને તવાંગ કરી દીધું છે. નેપાળની અંદર તમારા એરિયા જે બધા હતા એમાં મને લાગે છે નોટની અંદર એ લોકોએ લીંપુ લીંપુ લેકને, લીંબુ બોરા, લીંપી બોરાને અને કાલાપાનીને ત્રણેયને ફોટામાં દેખાડ્યા છે. એનો મતલબ એ છે કે ઓફિશિયલ વર્ઝન છે કે આ બધો એરિયા નેપાળનો છે, તમારો નથી. એટલે આજે બધા અત્યારે સમીકરણો બદલાઈ રહ્યા છે, એની પાસે કોણ જવાબ આપશે? જી.
નહીં, એટલે આપણે ત્યાં માનનીય વડાપ્રધાન જે છે એ તો મૌની બાબા છે. મને લાગે છે મનમોહનસિંહને મૌની બાબા કહેતા હતા, પણ મનમોહનસિંહ એસર્ટ કરતા હતા, મનમોહનસિંહ નિર્ણયો લેતા હતા અને એ અમેરિકાની પણ પરવા નહોતા કરતા, એ એ એ અથવા તો બીજા બીજી પણ ચિંતા નહોતા કરતા. પણ આપણા મૌની બાબા, જેમ કે ધારો કે તમે ઉલ્લેખ કર્યો અરુણાચલ પ્રદેશને ચીન છે ને દક્ષિણ તિબેટ ગણાવે છે, આપણે ત્યાં પ્રવક્તાની પાસે કેવડાવ્યું કે નહીં આ તો અમારી ભૂમિ છે, પરંતુ મૌની બાબા બોલતા નથી કારણ કે ચીન નારાજ થઈ જાય. શી જિનપિંગને મળ્યા કરે છે, અઢાર વીસ વખત કે પચીસ વખત મળ્યા છે શી જિનપિંગને, મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને, પરંતુ એ એમ નથી કહેતા કે ભાઈ તમે લડાખમાં જે ઘૂસી ગયા ને અમારા સૈનિકોને શહીદ કર્યા, છતાં મોદીએ તો એવું સ્ટેટમેન્ટ કર્યું કે કોઈ આયા નહીં કોઈ રહા નહીં, તો પેલા સૈનિકો એમનામ શહીદ થઈ ગયા. મને લાગે છે આ તો ચમત્કાર કહેવાય કે નોન બાયોલોજીકલ પ્રાઇમ મિનિસ્ટરનો નવાઈ એ લાગે છે. પણ એ મૌની બાબા કેમ છે ગિરીશભાઈ એ સમજાતું નથી, કે કારણ કે ન તો ટ્રમ્પનું નામ લે છે ન શી જિનપિંગનું નામ લે છે, રહસ્ય શું છે?
આની અંદર ઘણા બધા સમીકરણો કામ કરી રહ્યા છે. જેફરી એપ્સ્ટીનની ફાઇલની અત્યારે આખી દુનિયામાં દોડાપો છે કે ભાઈ બધાના નામ ખુલે છે. એની અંદર એક મેલમાં એવો જિક્ર છે કે ભાઈ જ્યારે મોદી સાહેબથી મળવાની એણે કોશિશ કરી કે ભાઈ ચાઇના માટે આપણે વાત કરીએ, એણે મેલમાં સ્પેસિફાય કર્યું હતું કે ભાઈ મોદી સાહેબ ચાઇનાની ફેવરમાં નથી, એને કન્ટેન કરવા ચાહે છે કારણ કે એમને પણ ત્યાં સુપર પાવર થવું છે. This goes against us. પછી તમે જુઓ તો હિસ્ટ્રી તમે જુઓ તો જ્યારે ચૌ એન લાઈ આવ્યા હતા સાહીઠમાં, ત્યારે એવું ઇન્ફોર્મલી વાત થઈ હતી કે ભાઈ અક્સાઈ ચીન મને આપી દો અને અરુણાચલ તમે રાખો, કારણ કે એને સો વર્ષ પછીના પ્રોગ્રામમાં ખબર હતી કે એનો બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ એ એરિયાથી નીકળશે. ત્યાં માઇક્રોચિપ્સ બનાવવા માટેનો સારામાં સારો અલ્ટ્રા પ્યોર વોટર ત્યાં છે. એટલે એ લોકોએ દૂરદ્રષ્ટિ કરી ત્યારે આપણે ચૂપ રહ્યા. પણ બીજી સરકારોએ શું કર્યું કે આ વાતને છેડી નહીં.
એ લોકોએ જેટલું જેટલું કીધું, તિબેટ ઉપર કબજો જોયો, દલાઈ લામા સમજી ગયા કે હવે કદાચ આ સરકાર મને મદદ નહીં કરે, તો એમણે એક મિસ્ચીવિયસ સ્ટેટમેન્ટ બે હજાર છ માં કર્યો હતો કે આજે અરુણાચલને તવાંગ આ લોકો ડિક્લેર કર્યો છે, એ તવાંગ ઇન્ડિયાનો છે. અને તમે ત્યારથી તમે જુઓ તો ડિસ્ટર્બન્સીસ શરૂ થયા, પણ ચાઇનાએ ફોર્સફુલી કોઈ ચીજને રિએક્ટ ન કર્યો. આપણે એના બીઆરઆઈને રોકવાની કોશિશ કરી તો એ કાંઈ બોલ્યો નહીં. પણ તમે જો મિસચીફ ક્યાંથી ચાલુ થઈ કે લાલ આંખ દેખાડવાનો જે બેનર આપણે લઈ નીકળ્યા હતા, એમાં બે હજાર પંદર અને બે હજાર બાવીસમાં અરુણાચલની વિઝિટમાં મોદી સાહેબ ગયા, જે આજ સુધી કોઈ ચૂંટાયેલો નેતા ત્યાં નતો ગયો, એટલે એનો રિએક્શન આવ્યું, ચાઇનાએ એના પર ઓબ્જેક્શન લીધું. ઈ બંધ ન કરતા બે હજાર પંદર પછી સત્તરમાં પાછા રાષ્ટ્રપતિ કોવિંદને ત્યાં મોકલ્યા, ઈ પણ એક ઓબ્જેક્શનેબલ ત્યાં ચાઇનાની એક રજીસ્ટર થઈ. અને છેલ્લે વીસ વીસમાં જ્યારે ડિફેન્સ મિનિસ્ટર ત્યાં જાય છે ત્યારથી આ બધા રિએક્શન ચાલુ થયા. અને તમે જુઓ તો બહુ જે લીંબુગીની લીંબુની જો ત્યાં એ લોકોનો એરિયા છે જ્યાં ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો, ત્યાં ચાઇના એક ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવ્યો હતો અને એણે એમ કીધું કે બીઆરઆઈ સાથે જોડાયેલો હોય ત્યાં ટુરિઝમ વધશે અને લુંબિનીનો ડેવલપમેન્ટ થશે. તો આપણે ત્યાં એટલું જ કર્યું કે આપણે ત્યાં મોરારી બાપુને મોકલાવીને ત્યાં કથા કરાવી અને ઇન્ટરનેશનલની આપણે એરસ્પેસ ઇન્ડિયાની બંધ કરી દીધી. એટલે આપણે ચાઇના શું કરે છે એ આપણે જોઈએ છીએ, પણ આપણે શું કરીએ છીએ અને શું કામ કરીએ છીએ એની કોઈને ખબર નથી. તો તમે જો એક બળુકો છે એ તમે કબૂલ કરો, એ તમને ફાયદો કરાવો. આજે તમે વર્લ્ડ પરિપ્રેક્ષમાં જુઓ તો જેટલા ચાઇના સાથે ગયા એ અત્યારે આફ્રિકા દેશ જોઈ લ્યો ક્યાં પહોંચી ગયું છે છેલ્લા દસ વર્ષમાં. કોઈ બળુકો છે. અને ચાઇનાની પોલિસી હંમેશા રહી છે કે બોર્ડર ડિસ્પ્યુટ અલગ રહે અને કોમર્સ અલગ રહે. એણે ઓગણત્રીસ દિવસ માટે વિઝા ફ્રી અરાઇવલ ચાલુ કર્યા.
જી
આપણે તમે કહો છો આવશે, પણ ટુરિઝમ તમે વધારશો ક્યારે? તમારી ટુરિઝમની પોલિસી જ ખોટી છે. તમે કોઈને વિઝા તો આપતા જ નથી તાત્કાલિક. ઉપરથી હવે તમે ફોરેનમાં જે છે એમને કહો છો કે તમારી પ્રોપર્ટી ડિક્લેર કરો અને તમારા એકાઉન્ટ ડિક્લેર કરો. તો આજે બધું તમે શું કરી લેવા માંગો છો?
રાઈટ
તમારી પાસે કોઈ ક્લિયર પોલિસી નથી. ઇન્ટરનેશનલ પોલિસીમાં સોરી ટુ સે કે we are a total failure. આપણે પણ જો ઇન્ડો પાકિસ્તાન વોરમાં ન કૂદી પડ્યા હોત તો ચાઇનાએ પોતાની પીએલ ફિફ્ટીન મિસાઇલ ન વેચી નાખી હોત અને રાફેલે પોતાની સફાઈ ન દઈ દીધી હોત.
જી
નુકસાન આપણે ભોગવ્યું અને રાફેલ અને પીએલ ફિફ્ટીનની ચાઇના અને ફ્રાન્સે માર્કેટિંગ કરી લીધી. તો આપણે શું કરી રહ્યા છીએ? આપણું ઇન્ટરનેશનલ ધાર્યો શું છે? અને હજી પણ આપણે અમેરિકા અને ઇઝરાયલનો જો પીછો નથી મૂકતા. તમે જો બહુ સારી રીતે તરત જ પુતિને એગ્રી કર્યું કે હું ત્રણ મહિના પછી ઇન્ડિયા આવું છું.
રાઈટ
જેવું ટ્રમ્પે કીધું કે હું ચાઇના જઈશ, એ જ વખતે બરોબર પુતિન ઇન્ડિયા આવી રહ્યા છે. તો કાં તમે પાકા ખેલાડી થઈને એ લોકો ભેગા રમો, નહીં તો તમે ફક્ત પાયદા થઈને આગળ ઊભા રહેશો અને ક્યારે તમારો સામેવાળાનો વજીર તમને ધસી નાખશે એ તમને ખબર નથી. એટલે you have to be very intelligently working on that. આ ચેલા ચપાટા જે તમે રાખ્યા છે જેમને કઈ સબ્જેક્ટની ખબર નથી પડતી, જયશંકર તમારી કોઈ કમજોરી જાણતો એને તમે બગલમાં લઈને ફરો છો, પણ what is he important in international diplomacy? ક્યાંય નહીં. એટલે તમારી બેક ચેનલ કઈ કામ કરે છે, નથી કરતી, તમારો એનઆઈએ ક્યાં ફેલ છે, તમારા ડિફેન્સ મિનિસ્ટર એમ કહે કે અમે લોકો એટલી બધી બોર્ડરો સિક્યોર કરી રાખી કે કોઈ આવે નહીં.
રાઈટ
સાત કલાક સુધી તમારા ત્યાં આતંકવાદી એમોનિયમ નાઇટ્રેટ લઈને ફરતો હોય અને પછી બ્લાસ્ટ કરીને હાલ્યો જાય, તો તમારી એજન્સીઓ ક્યાં છે, શું કરી રહ્યા છે? એટલે નથી તમે ઇન્ટરનેશનલ બોર્ડર સાચવી શકતા, નથી દેશની સિક્યોરિટી સાચવી શકતા. I think better you should resign and give it to somebody who can handle it. G.
G, POK લેવાની વાત તો બાજુએ રહી, ઉપરથી આપણા સંરક્ષણ મંત્રી એમ કહે છે કે હવે તો સિંધ આવી જશે, પીઓકે એની મેળે આવી જશે. મને લાગે છે કે બાળક પણ એની બુદ્ધિનો ઉપયોગ કરે તો આવા નિવેદનો ન કરે, એવા રાજનાથ નિવેદનો કરીને આપણને મનોરંજન પૂરું પાડે છે. મોદી તો મનોરંજન પૂરું પાડતા જ હતા, પણ હવે તો રાજનાથ પણ, જે ખરેખર ડિફેન્સ મિનિસ્ટર છે, જે ગંભીર બાબતો એમણે કહેવી જોઈએ એ આવી, અને પરિપક્વ નેતા તરીકે એમની છાપ હતી, એ પણ હવે છે ને મોદીને રવાડે હોય એવું લાગે છે. ગિરીશભાઈ.
જેવો વાસ તેવો અભ્યાસ, જેવો વાસ તેવો અભ્યાસ. તમે જુઓ, સૌથી પહેલા ડિફેન્સ મિનિસ્ટર થયા ત્યારે આજ તકમાં શ્વેતા સિંહના પ્રોગ્રામમાં બરોબર ચાર પાંચ વર્ષ પહેલા બોલ્યા હતા કે અમે લોકોએ thermo imaging cameras automatic border ઉપર લગાડી દીધા છે અને કાશ્મીર બાજુથી ઇવન જાનવર પણ પાસ થશે ને તો એનો ફિગર આવી જશે અને કંટ્રોલને ખબર પડશે ને we'll be able to eliminate. એ ક્યાં ગયા? આ તો પહેલગામ સુધી હાલે આવ્યા, બસો કિલોમીટર માણસો હાલીને મારીને હાલ્યા બી ગયા. એટલે કેવીને કથણીમાં જે ફરક છે, તમારે સાબિત કરવું પડશે કે તમે એટલા હોશિયાર છો. ખાલી જાહેરાતો આપવાથી કે ડીઆરડીઓ ને જાહેરાતો કરીને કહેવાથી કે અમે આવી મિસાઇલો બનાવી લીધી, આવી નથી, એ તો તમને લડાઈમાં દેખાઈ ગયું. અને અત્યારે તમે જે કરો છો, તમે જુઓ તો ઇવન આર્મી ઇન્ટરનલ એટલા માટે નારાજ છે કે તમે કીધું કે સ્પોટ એક્શન અમે લેશું. એ બહુ પહેલાની પોલિસી હતી કે ભાઈ સ્ટોપ એક્શનમાં તો તમારી મિલિટરી ઓલવેઝ રેડી હોય. તમારા બીએસએફ ની સામે તમે જુઓ, જ્યાં જ્યાં બીએસએફ બેઠું છે ત્યાં એ લોકોને આતંકવાદી હુમલો કરવામાં તમે રેકોર્ડ ચેક કરો, બહુ ઓછા છે, કારણ કે એ લોકો ચોવીસ કલાક વોર લાઇક સિચ્યુએશનમાં અલર્ટ હોય છે. તમારી આર્મી તો વોક ઇન કરે જ્યારે બોર્ડર ઉપર ડિસ્પ્યુટ થાય, એટલે એ લોકો ત્યાં ગ્રાઉન્ડ ઉપર કઈ ટ્રેનિંગ કરે છે નોબડી નોઝ. તમે રિક્રુટમેન્ટ બંધ કરી દીધા, તમે તમારી કેન્ટોનમેન્ટ્સમાં જે બધી સગવડો હતી એ તમે બંધ કરી દીધી. એટલે શું તમે કરવા માંગો છો કે અગ્નિવીર ઊભું કરવાના ચક્કરમાં તમારા ગોરખા રેજિમેન્ટ હાલ્યા ગયા, તમારી બીજી એજન્ટ તમે જેટલા બી હતા એમાં હવે તો તમે એટલી સુધી આવી ગયા કે હવે તમે હિન્દુ મુસ્લિમ અને બીજા ત્યાં ઈ કરવા માંડ્યા છો. ક્રિશ્ચનને તમે એમ કહો છો કે મંદિરમાં જઈને પૂજા કર. એટલે હવે આર્મી બી જે વધી છે એનામાં બી જો દૂષણ નાખવામાં આવશે તો ભગવાન ભલું કરે આ દેશનું. I don't know where are we going. G.
Girishbhai, આપની વાત સાચી છે અને આ સંજોગોની અંદર આમને કોઈ પૂછવા વાળું નથી અથવા તો પ્રજાની ભાવનાનો એ આદર નથી કરતા. લોકશાહી મૂલ્યો અને બંધારણ એને છે ને એ લોકો છે ને એનો કોઈ ગણના નથી કરતા, માત્ર દેખાડા પૂરતું બંધારણને, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડેલા બંધારણને એ માથે ચડાવે છે કે પછી હાથીની અંબાડીએ ફેરવે છે, પણ એનો એનો જે આત્મા છે એ આત્મા એ એ નથી. એમનું લક્ષ્ય તો છે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું. અને તમને ખ્યાલ છે, સમાપનમાં હું એટલું જ કહીશ કે સરદાર સાહેબ કહેતા હતા કે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખયાલ હૈ, અને આ દેશ બધાનો છે, બધા ધર્મોના લોકોનો છે. અને બીજું ડોક્ટર આંબેડકર પણ કહેતા હતા કે હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુ રાજ એની સામે કોઈ પણ ભોગે આપણે લડી લેવું પડશે. ગિરીશભાઈ, આપ આજે અમારી સાથે જોડાયા અને વ્યાપક ભૂમિકા ઉપર આપે કોમનવેલ્થ ગેમ્સથી માંડીને આપણી ઇન્ટરનેશનલ અફેર્સ સુધીની જે વાતો કરી એ બદલ અને વિશ્લેષણ કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.